નમસ્કાર મિત્રો, આજે તારીખ 19 જાન્યુઆરી 2026ને વાર સોમવાર. આજના આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમની અંદર એવરેજ બજાર 1700થી લઈને 2000 વચ્ચે હાલ તો ચાલી રહી છે. આ મુજબ કન્ટિન્યુ આ મહિના દરમિયાન ધાણાની બજાર ચાલ્યા કરશે. તમામ માર્કેટ યાર્ડમાં 50 રૂપિયા સુધીનો સુધારો આ 15 દિવસ દરમિયાન ચાલ્યા કરશે. બાકી કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો ધારી 1400થી 1800 રૂપિયા, બોટાદ 1190થી 1250 રૂપિયા, મેદરડા 1851થી 1851 રૂપિયા, રાજકોટ 1360થી 1890 રૂપિયા, સાવરકુંડલા 1500થી 1900 રૂપિયા, વિસાવદર 1422થી 1796 રૂપિયા, પોરબંદર 1300થી 1600 રૂપિયા, જેતપુર 1151થી 1946 રૂપિયા, અમરેલી 1550થી 1865 રૂપિયા, ગોંડલ 1726થી 2081 રૂપિયા, જામખંભાળિયા 1660થી 1874 રૂપિયા, જસદણ 1700થી 1700 રૂપિયા, જામજોધપુર 1600થી 1900 રૂપિયા, જૂનાગઢ 1600થી 1998 રૂપિયા, જામનગર 1100થી 1980 રૂપિયા, વેરાવળ 1500થી 1630 રૂપિયા અને ભાવનગર 1731થી 1731 રૂપિયા.